હેલો ફ્રેન્ડ્સ, જાનકીના રસોડામાં તમારું સ્વાગત છે. આજે આપણે 10થી 15 દિવસ સુધી ખાઈ શકીએ તેવા મેથી બાજરીના લોટના વડા બનાવીએ. તેના માટે સૌ પ્રથમ અહીં મેં 2 વાટકા જેટલો બાજરીનો લોટ લીધો છે. અહીં લોટ મેં ચાળીને લીધો છે. ત્યારબાદ અહીં સૌ પ્રથમ આપણે તેમાં 2 ચમચી જેટલા તલ ઉમેરીશું, 1 ચમચી જેટલી વરિયાળી, 1 ચમચી જેટલો અજમો, અડધી ચમચી જેટલી હળદર, 1 ચમચી જેટલું ધાણા જીરું, 1થી 1.5 ચમચી જેટલું લાલ મરચું પાવડર, સ્વાદ અનુસાર મીઠું, 1 નાની ચમચી જેટલી હિંગ, 2 મોટી ચમચી જેટલી લસણ મરચાંની પેસ્ટ. અહીં લસણ મરચું તમારે થોડું વધારે ઉમેરવું. 1 મોટા લીંબુનો રસ, 2 ચમચી જેટલી ખાંડ, ધોઈને સાફ કરેલી ઝીણી સમારેલી મેથી ઉમેરી છે. ત્યારબાદ તેમાં 2 ચમચી જેટલું તેલ ઉમેરીશું અને હાથ વડે બરાબર મિક્સ કરી લઈશું. મસાલો લોટ સાથે આ રીતે બરાબર મિક્સ થઈ ગયા બાદ આપણે તેમાં થોડું થોડું પાણી ઉમેરતા જઈ તેનો મીડિયમ સોફ્ટ એવો લોટ બાંધીને તૈયાર કરી લઈશું. તમે જોઈ શકો છો ફ્રેન્ડ્સ, આ રીતનો લોટ બાંધીને તૈયાર કરી લીધો છે. હવે તેમાંથી નાના નાના લુવા બનાવી તેને પ્રેસ કરી આ રીતે વડા બનાવીને તૈયાર કરી લઈશું. અહીં મેં બધા વડા બનાવી લીધા છે. ત્યારબાદ તેલ ગરમ કરવા માટે રાખી દીધું હતું. તેલ ગરમ થઈ ગયા બાદ એક પછી એક વડું ઉમેરી દઈશું. અહીં વડાની સાઇઝ તમે તમારી ઈચ્છા મુજબ રાખી શકો છો. વડાને બધી બાજુ ફેરવતા જઈ એકદમ બદામી રંગના થાય ત્યાં સુધી તળી લઈએ. આની પહેલાં મેં કસૂરી મેથી અને મિક્સ લોટના વડાનો વિડીયો શેર કર્યો છે, તે વિડીયો પણ તમે અચૂકથી જોજો. તમે આ રીતે વડા શીતળા સાતમ પર બનાવી અને રાખી શકો છો. તે ઠંડા પણ એકદમ ટેસ્ટી લાગે છે. અહીં મારા વડા તળાઈ ગયા છે. હવે હું તેને બહાર કાઢી લઈશ. એ જ રીતે એકસાથે મેં બીજા વડા પણ ઉમેરી દીધા છે. તેને પણ એ જ રીતે ફેરવતા જઈ બદામી રંગના થાય ત્યાં સુધી તળી લઈએ. અહીં આપણા આ વડા પણ તળાઈને રેડી થઈ ગયા છે. હવે તેને બહાર કાઢી લઈએ. આ વડા ખાવામાં તો એકદમ ટેસ્ટી છે, પરંતુ તે બાજરીના લોટ અને મેથીથી બનાવેલા છે, માટે તે હેલ્ધી પણ એટલા જ છે અને તમે થોડા વડા ખાશો તો પણ ધરાઈ જશો અને આ ઋતુમાં માટે બેસ્ટ ખોરાક છે. તમને મારો આ વિડીયો કેવો લાગ્યો તે કોમેન્ટમાં જરૂરથી જણાવજો. તમને જો મારા વિડીયો પસંદ આવતા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી વિડીયોને લાઇક અને શેર કરશો. Thank you.